જો મિત્રો, તમારે પણ આવું પોસ્ટર બનાવતા શીખવું હોય તો સૌપ્રથમ તમારે પિક્સેલ જરૂર પડશે. પિક્સેલ ઓપન કરી થ્રી ડોટ પર ક્લિક કરી ઇમેજ સાઇઝ પર ક્લિક કરી અહીં તમને આ એરોનું ઓપ્શન મળશે. અહીં યુટ્યુબ થંબનેલ, તેના પર સિલેક્ટ કરી ઓકે પર ટચ કરો. અહીંથી પ્લસના આઇકન પર ક્લિક કરો, ગેલેરીમાં જાઓ. ત્યારબાદ તમારે ત્યાંથી એક બેકગ્રાઉન્ડ લેવાનું રહેશે. તો બેકગ્રાઉન્ડ આપણે કંઈક આ પ્રકારનું લીધું છે. તમારે જો આ બેકગ્રાઉન્ડ જોતું હોય તો કોમેન્ટ કરી દેજો. તો આ રીતના આપણે તેને લોક મારી દઈશું. ત્યારબાદ ફરીથી પ્લસના આઇકન પર ક્લિક કરીશું, ફ્રોમ ગેલેરીમાં જઈશું. ત્યારબાદ જે આપણે પીએનજી બનાવ્યા છે તે એડ કરી લઈએ. તો આ રીતના આપણે એડ કરી દઈશું. એ તમને આ ઓપ્શન મળશે, આ રીતના કરી દેવાનું, આ રીતના. ત્યારબાદ અહીં તમને કલરનું ઓપ્શન મળશે. તો આ રીતના તમે કલર આપી શકો. આ રીતના. તો આપણે આ રીતના આપી દઈએ. ત્યારબાદ લોક મારી દઈશું આ રીતના. ત્યારબાદ આપણે આ એક શેડો લેશું, શેડાને આ રીતના ખેંચી લેવાનો. ત્યારબાદ અહીં આ આપણે શેડો કમ્પ્લીટ જ કરેલો છે. આપણે આ રીતના લઈ લઈશું, લોક મારી દઈશું આ રીતના. ત્યારબાદ ફરીથી પ્લસના આઇકન પર ક્લિક કરીશું, ફ્રોમ ગેલેરીમાં જઈશું. ત્યારબાદ જે આપણે પીએનજી ટાઇટલ છે તે લઈ લઈએ. આ રીતના આપણે લઈ લઈશું. આને પણ આપણે થોડો કલર આપી દઈએ અહીંથી આ રીતના. ત્યારબાદ અહીં સ્ક્રોલ કરીશું, અહીં શેડો એનેબલ કરી દઈશું અને આ લીટી આ રીતના કરી દઈશું આ રીતના. ત્યારબાદ લોક મારી દઈશું. ત્યારબાદ જે આપણે 4K HD વાળું પીએનજી છે તે એડ કરી લઈએ આ રીતના. તેને પણ આપણે શેડો આપી દઈશું આ રીતના, આ રીતે કરી દઈશું. ત્યારબાદ આપણે સિંગરનું નામ લખવાનું છે. તો સિંગરનું નામ તમને કંઈ ખ્યાલ નથી, આપણે જોઈ લઈએ. કમલેશ બારોટ છે, તો આપણે લખી લઈશું. અહીંથી આપણે ભાષા ચેન્જ કરી લઈએ.
આ રીતના અનેબલ કરી દઈશું. અહીં નીચે લઈ લેશું. આ રીતના આપણે આને નીચે લઈ લેશું. આને થોડું આ રીતના કરી લેશું. આ રીતે. ત્યારબાદ ફોન્ટ આપી દઈએ. આ રીતે અને થોડું આપણે પાછું લઈ લઈશું. આ રીતે સાઈઝ થોડી નાની કરી લઈએ, અહીં રાખી દઈશું. આપણે તેને કલર આપી દઈએ. આ રીતના તમને જે સારો લાગે તે રાખી શકો. તો આ રીતના આપણું પોસ્ટર બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આમાં તમારે બીજું કંઈ એડ કરવું હોય તો કરી શકો આ રીતના. તો આપણે અહીં ભાષા ચેન્જ કરી ચોકલેટ લખી, તો આ ચોકલેટ આપણે આવી ગઈ છે. તો આને આપણે હવે એડ કરી લઈએ આ રીતના. આ રીતના તમે આમાં ગોઠવી શકો. આ રીતના તમે ગોઠવી શકો. તો ચાલો અહીંથી આપણે એક્સપોર્ટ ઇમેજ પર સેવ કરી લેશું, સેવ ટુ ગેલેરી.